યા દેવી સર્વભૂતેષુ રક્ષારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સમગ્ર સૃષ્ટિના ચરાચર જીવોની રક્ષા કરવાવાળા માના ચરણોમાં AnhadNaad પરિવારના વંદન છે. આજના વિડીયોમાં આપણે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવતા એવરત જીવરત વ્રતની કથાનું શ્રવણ કરીશું. એવરત જીવરત વ્રત અષાઢ વદ તેરસથી અમાસ સુધી કરવાનું હોય છે. દરેક વ્રતમાં જેટલું મહત્વ તેના વિધિ વિધાનનું હોય છે, તેટલું જ મહત્વ તેની કથાના શ્રવણનું હોય છે. દરેક વ્રત તેના કથા શ્રવણ વિના અધૂરું મનાય છે. તો ચાલો સાંભળીએ માં એવરત જીવરત વ્રતની કથા. પણ એ પહેલાં જો તમે પહેલી વખત અમારી ચેનલ પર આવ્યા છો તો અનહદ નાદને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય એવરત જીવરતમાં. ખૂબ પ્રાચીન સમયની વાત છે. તે સમયે જો કોઈ સ્ત્રીને સંતાન ના હોય તો કોઈ તેનું મોઢું પણ ના જુએ. વાંજિયાનું મોં કોણ જુએ એમ કહીને તેની નિંદા કરે. આવા સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહેતા હતા. ગોર ગોરાણી બધી વાતે સુખી હતા, પણ પગલીનો પાડનાર પ્રભુએ હજુ સુધી આપ્યો નહોતો. તેથી સંસારના મહેણા ટોણા સાંભળવા પડતા અને હવે તેમનાથી આ દુઃખ સહન નહોતું થતું. પતિ પત્ની બંને શિવજીના પરમ ભક્ત હતા. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી બ્રાહ્મણ તો જંગલમાં તપ કરવા નીકળી પડે છે. ત્યાં તેણે મહાદેવજીનું એક જર્જરિત મંદિર જોયું. બ્રાહ્મણે મંદિરની સાફ સફાઈ કરી અને શિવજીનું પૂજન કર્યું. પછી શિવજીની તપસ્યા કરવા ધ્યાનમગ્ન થઈને બેસી ગયો. એક, બે, ત્રણ, ચાર એમ કરતા છ દિવસ વીતી ગયા, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. બ્રાહ્મણ તો મહાદેવજીને પ્રસન્ન કરવા અનેક વાના કરે છે, પણ મહાદેવજી તેની પ્રાર્થના જાણે કે સાંભળતા જ ના હોય. એવામાં એક પારધી ત્યાં એક બકરું લઈને આવે છે. એણે તો જય ભોલેનાથ કહીને બકરાના ગળા પર તલવારનો ઘા કરી દીધો. ત્યારે મહાદેવજી પ્રસન્ન થઈને બોલ્યા, હે પુત્ર, તારી જે ઈચ્છા હોય તે માગી લે. પારધી બોલ્યો, પ્રભુ, મારે સાત દીકરા જોઈએ છે. મહાદેવજીએ તો તરત જ તથાસ્તુ કહી દીધું અને પારધી ત્યાંથી રાજી રાજી થઈને ચાલતો થયો.
આ બધું દ્રશ્ય જોઈને બ્રાહ્મણ તો વિચારમાં પડ્યો. હું ભોળાનાથની આટલી બધી ભક્તિ કરું છું, છ દિવસથી અન્નનો દાણો પણ મોંમાં મૂક્યો નથી, છતાં ભગવાન પ્રસન્ન ના થયા, અને આ પારધીએ જીવ હત્યા કરી તો પણ પ્રભુ ઘડીકમાં પ્રસન્ન થઈ ગયા. શું ભગવાનના ઘેર અન્યાય જ છે? એ જ ક્ષણે બ્રાહ્મણે શિવલિંગ પર માથું પછાડીને મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવો માથું પછાડવા જાય છે ત્યાં જ ભોળાનાથ મહાદેવજી પ્રસન્ન થાય છે અને કહે છે, હે બ્રાહ્મણ, તું આપઘાત કેમ કરે છે? તારે જે જોઈએ તે માંગ. આ સાંભળીને બ્રાહ્મણ બોલ્યો, પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારા ઘેર પારણું નહીં અને પેલા પારધીને ઘડીકમાં સાત છોકરા, આ કેવો ન્યાય પ્રભુ? ભોળાનાથે બ્રાહ્મણને શાંત કર્યો અને કહ્યું, પેલો છાણનો પોદરો જો, કેટલા કીડા ખદબદે છે. આ પારધીને આપેલા સાત દીકરા પણ એવા જ છે. પુત્ર, જા, તને એક દીકરો થશે, તેને પૂરું ભણાવજે અને ભણતર પૂરું થયા પહેલાં તેને પરણાવતો નહીં. આ સાંભળીને બ્રાહ્મણ તો ખુશ થતો થતો ઘેર ગયો. થોડા દિવસે બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા નવ માસે બ્રાહ્મણીએ રૂપ રૂપના અંબાર જેવા પુત્રને જન્મ આપ્યો. એ તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. દીકરો પાંચ વર્ષનો થયો એટલે એને શિક્ષા પ્રાપ્ત કરવા ગુરુ પાસે મૂક્યો. તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. આમ કરતા દીકરો બાર વર્ષનો થયો. તેના માટે તો ગામે ગામથી સગપણ માટે નાળિયેર આવવા લાગ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ખુશીના માર્યા ફૂલા સમાતા નથી. અને એમાં ને એમાં બ્રાહ્મણે એક સારી કન્યા સાથે પોતાના પુત્રનું સગપણ નક્કી કરી દીધું અને મહાદેવજીએ કહેલી વાત એ ભૂલી ગયો. સારું મુહૂર્ત જોઈ બ્રાહ્મણે તો પુત્રની જાન જોડી, વાજતે ગાજતે દીકરાના લગ્ન કર્યા અને પુત્રવધૂને લઈને જાન પાછી વળી. જાન હજુ તો અડધે આવી ત્યાં તો અષાઢ માસની અંધારી રાત અને એમાંય કાળા ડિબાંગ વાદળ ચડ્યા. વીજળીઓ ઝબૂકવા લાગી અને જોત જોતામાં મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ થંભી ગયા, ગાડા રોકાઈ ગયા. બધા નીચે ઉતરીને વરસાદથી બચવા આશરો શોધવા લાગ્યા. એવામાં વરરાજાએ અચાનક કારમી ચીસ નાખી અને ધરતી પર ઢળી પડ્યો. બધાએ વીજળીના ઝબકારે જોયું તો મોટો કાળોતરો નાગ સડસડાટ ચાલ્યો જાય છે. થોડી જ વારમાં વરનું શરીર લીલું છમ થઈ ગયું, આંખો ફાટી ગઈ અને મોઢામાં ફીણ આવી ગયા. તેના દેહમાંથી પ્રાણ પંખેરું ઉડી ગયું. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને નવપરણીતા તો કારમું કલ્પાંત કરતા રડવા લાગ્યા.
બધાએ વિચાર કર્યો કે જે થવાનું હતું તે થઈ ગયું, પણ જો આ જગ્યાએ વધારે રોકાઈશું તો જીવથી જઈશું. બધાએ બ્રાહ્મણ, બ્રાહ્મણી અને પુત્રવધૂને સમજાવવા માંડ્યું કે અત્યારે અહીંથી ચાલો, કાલે સવારે આવીને શબના અંતિમ સંસ્કારની વિધિ કરીશું. એમ કહીને બધા ચાલતા થયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ ઘરે બધી તૈયારી કરવા માટે રડતા રડતા ચાલતા થયા. પણ વહુને ઘણી વિનંતી કરી, પણ તે એકની બે ના થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને ભયાનક વનમાં વરસતા વરસાદમાં બેસી રહી. એણે વિચાર કર્યો કે મને તો મારા જીવનો ભય નથી, પણ જો મારા પતિના શબને વાઘ કે દીપડા ખેંચી જશે તો તેમની અવગતિ થશે. ત્યાં એકાએક વીજળીનો ઝબકારો થયો અને તેના અજવાળામાં થોડે છેટે એક દેરું દેખાયું. વહુ તો પતિના શબને લઈને દેરામાં પેઠી અને અંદરથી સાંકળ બંધ કરી દીધી. મધરાત થઈ. એવામાં એવ્રતમાં આવ્યા અને જુએ તો દેરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી છે. એવ્રતમાં બોલ્યા, મારા દેરામાં કોણ છે? આ સાંભળીને વહુનું કાળજું કંપી ઉઠ્યું. એણે તો ધ્રુજતા ધ્રુજતા કમાડ ઉઘાડ્યા. એવ્રતમાને જોતા જ વહુ બોલી, માં, દયા કરો, દુઃખની મારી તમારે આશરે આવી છું. પરણીને સાસરે જતી વેળાએ મારા પતિને સાપે દંશ દીધો છે. હે માતાજી, મારા સ્વામીને જીવતા કરો. આટલું બોલતા બોલતા વહુનો કંઠ રૂંધાઈ ગયો. એવ્રતમાં બોલ્યા, તારા પતિને જીવિત તો કરું, પણ તું મારું કીધું કરીશ? વહુ તો તરત જ બોલી, માં, તમે જે કહેશો તે બધું કરીશ. આટલું બોલતા તો શબે એક પડખું ફેરવ્યું. બીજો પહોર થયો ને જીવરતમાં આવ્યા. જીવરતમાએ પણ દેરાના કમાડ બંધ જોઈને પૂછ્યું, મારા દેરામાં કોણ છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડ્યું, જુએ છે તો જીવરતમાં ઊભા છે. વહુ બોલી, હું દુખિયારી સ્ત્રી છું, મારા સ્વામીના શબની રખવાળી કરું છું. માતાજી, મારા સ્વામીને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા સ્વામીને જીવતો કરું, પણ તું મારું કહ્યું કરીશ? વહુ બોલી, હા માડી, તમે જે કહેશો તે કરીશ. એટલું કહેતા તો શબે બીજું પડખું ફેરવ્યું. ત્રીજો પહોર થયો ને જયામાં આવ્યા. તેમણે પણ દેરાના બંધ કમાડ જોઈને પૂછ્યું, મારા દેરામાં કોણ છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડ્યા. જયામાએ જોયું તો તેમના દેરામાં એક શબ પડ્યું છે. વહુ તો જયામાના પગમાં પડી ગઈ અને પોતાના પતિને જીવતો કરવા માટે આજીજી કરવા લાગી. જયામા બોલ્યા, તારા પતિને જીવતો કરું, પણ તું મારું કહ્યું કરીશ? વહુ બોલી, માડી, તમારો એક એક બોલ પાડીશ. એટલું કહેતા તો શબમાં શ્વાસ ચાલતો થયો.
ચોથા પહોરે વિજયામાં આવ્યા. એમણે દેરું બંધ જોયું એટલે એમણે પણ કમાડ ઉઘાડવા કહ્યું અને વિજયામાને પણ તેમના કહ્યા પ્રમાણે કરવાનું વહુએ વચન આપ્યું. એટલે વિજયામાએ હાથમાં જળ લઈ મૃતદેહ પર છાંટ્યું. ત્યાં તો વરરાજા સજીવન થયા અને આળસ મરડીને બેઠા થયા. આ જોઈને વહુ તો હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. એટલામાં તો તેના પતિએ પૂછ્યું, આપણે અહીંયા કેવી રીતે આવ્યા? મને તો ભૂખ અને તરસ લાગી છે. વહુએ તો પતિને પાણી પાયું અને દોડતી જંગલમાંથી ફળ લઈ આવી. જમ્યા પછી બંને વાતોએ વળગ્યા. એટલામાં સવાર થયું. ગામમાંથી એક ગાયોનો ગોવાળ ત્યાં ગાયો ચરાવવા આવેલો. એણે તો નવપરિણીત યુગલને હસી હસીને વાતો કરતા જોયું. એ તો દોડીને ગામમાં ગયો અને બ્રાહ્મણ બ્રાહ્મણી તથા ગામના લોકોને આ વાત કરી. આખું ગામ ત્યાં દેરા આગળ ઉમટી પડ્યું અને જુએ છે તો સાચે જ વરરાજા જીવતા જાગતા ત્યાં બેઠા હતા. આ જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણીના હરખનો કાંઈ પાર રહેતો નથી. એમણે તો જાનના વેલ જોડ્યા, ઢોલ ઢબુકવા લાગ્યા અને જાન ઘરે પહોંચી. બ્રાહ્મણીએ તેમને વધાવી લીધા અને પછી વર, વહુ અને બ્રાહ્મણ બ્રાહ્મણી સૌ આનંદમાં રહેવા લાગ્યા. થોડા દિવસો વીત્યા ત્યાં તો વહુએ એક સુંદર દીકરાને જન્મ આપ્યો. એ દિવસે મધરાત થઈ ત્યારે એવ્રતમાં આવ્યા. તેમણે પૂછ્યું, વહુ ઊંઘે છે કે જાગે છે? વહુ બોલી, માડી જાગું છું અને તમને આપેલો મારો બોલ પણ પાળીશ. તરત જ એવ્રતમાં બોલ્યા, હા તો લાવ તારો દીકરો આપી દે. વહુએ તો તરત જ બાળોતિયામાં વીંટીને દીકરો એવ્રતમાને આપી દીધો અને દીકરાને લઈને એવ્રતમાં અદૃશ્ય થઈ ગયા. સવારે સાસુ ઘોડિયામાં જુએ તો દીકરો ના મળે. એ તો તરત વહુને પૂછવા લાગ્યા, વહુ છોકરો ક્યાં ગયો? તો વહુ કહે, મને શી ખબર, હું નથી જાણતી. વહુના આવા જવાબથી સાસુને વહેમ પડ્યો કે લગ્નની રાત્રે આ એકલી જંગલમાં રહેલી, ક્યાંક આ ચૂડેલ તો નથી થઈ ગઈ ને? વાત વાયુ વેગે આખા ગામમાં ફેલાઈ ગઈ. આખા એ ગામમાં હાહાકાર થઈ ગયો. થોડા સમય પછી વહુને તો બીજી વાર મહિના રહ્યા અને નવમા મહિને કુંવર જેવો દીકરો અવતર્યો. આ વખતે તો સાસુ જાતે જ ઘોડિયા પાસે સૂઈ ગયા. મધરાત થઈ અને જીવરતમાં આવ્યા. તેમણે પૂછ્યું, વહુ ઊંઘે છે કે જાગે છે? વહુ બોલી, હા માં, જાગું છું અને મને મારું વચન પણ યાદ છે. જીવરતમાં બોલ્યા, હા તો લાવ તારો દીકરો. વહુએ તો બાળોતિયામાં વીંટીને દીકરો જીવરતમાને આપી દીધો. સાસુ તો ઊંઘતી જ રહી અને જીવરતમાં દીકરાને લઈને અદૃશ્ય થઈ ગયા.
સવારે ઉઠીને સાસુએ જોયું તો ઘોડિયામાં દીકરો ના મળે. એણે તો વહુને ચૂડેલ કહીને ભૂંડી ગાળો દીધી. આમને આમ સમય વીત્યો અને વહુને ત્રીજી વાર મહિના રહ્યા. પૂરા નવ મહિને વહુએ દીકરાને જન્મ આપ્યો. સાસુએ વિચાર્યું કે આ ચૂડેલ તો બબ્બે દીકરા ખાઈ ગઈ છે, આ વખતે તો હું આખી રાત ચોકી કરીશ. એણે તો ફળિયાના પણ બધા માણસોને ભેગા કર્યા. હાથમાં લાકડી લઈને બધા બહાર ચોકી પહેરો કરી રહ્યા છે. મધરાત થઈ અને જયામાં આવ્યા. તે વહુને કહેવા લાગ્યા, વહુ જાગે છે કે ઊંઘે છે? વહુ બોલી, જાગું છું માં, અને મારો બોલ પણ જરૂર પાળીશ. જયામાએ કહ્યું, હા તો લાવ તારો દીકરો. વહુ બોલી, માં, મારો દીકરો તો મારી સાસુ પાસે છે. જયામાં બોલ્યા, તું તારો દીકરો આપીશ કે નહીં? વહુ બોલી, હા માં, હા, જરૂર આપીશ. ત્યાં તો જયામાએ ત્યાં ચોકી કરનાર બધાની આંખોમાં નીંદર મૂકી દીધી. ઘડીકમાં તો બધા સૂઈ ગયા અને જયામા દીકરાને લઈને અદૃશ્ય થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ જોયું તો ઘોડિયામાં દીકરો ના મળે. સાસુ તો પોક મૂકીને રડવા લાગી. ગામમાં પણ બધાને ખૂબ નવાઈ લાગી અને આ આખી વાત ઉડતી ઉડતી રાજાના કાને પહોંચી. થોડા સમય પછી વહુએ ચોથી વાર દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો રાજાએ પોતે ચોકી કરવાનું નક્કી કર્યું. રાજાએ તો ચારેય દિશાઓમાં ચોકી પહેરો ગોઠવી દીધો અને રાજા પોતે પણ ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠા. મધરાતે વિજયામાં આવ્યા. તે બોલ્યા, વહુ જાગે છે કે ઊંઘે છે? વહુ બોલી, જાગું છું માતાજી. વિજયામાં બોલ્યા, તારો બોલ પાળીશ ને? વહુ બોલી, હા માં, જરૂર પાળીશ. વિજયામાં બોલ્યા, તો લાવ તારો દીકરો. અને અગાઉની જેમ જ વિજયામાએ પણ બધાની આંખોમાં નીંદર મૂકી દીધી અને દીકરાને લઈને માં અદૃશ્ય થઈ ગયા. સવારે રાજાએ ઘોડિયામાં જોયું તો ક્યાંય દીકરો ના મળે. આખા ગામમાં હાહાકાર થઈ ગયો. રાજા પણ ખૂબ આશ્ચર્યમાં પડી ગયા. સાસુ તો માથા કૂટવા લાગી, આ ચૂડેલ મારા ચાર ચાર છોકરા ખાઈ ગઈ. હવે સમય જતા પાંચમી વાર વહુને દિવસો રહ્યા અને આ વખતે વહુએ રૂપ રૂપના અંબાર જેવી દીકરીને જન્મ આપ્યો અને બીજા દિવસે દીકરી જીવતી મળી. એટલે વહુએ કહ્યું, સાસુમાં, મારે ગોયણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું. સાસુ તો ગુસ્સે થઈને બોલી, તારે જે કરવું હોય તે કર, મને કંઈ પૂછીશ નહીં. વહુ તો બીજા દિવસે સવારે નાહી ધોઈને પેલા દેરા પાસે ગઈ. ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને આજીજી કરતા બોલી, હે એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયામાં, તમે ચારેય બહેનો મારે ત્યાં ગોયણી થઈને જમવા આવજો.
સાંજ પડી ને એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારેય બહેનો વહુને ત્યાં જમવા આવી. તેઓ જમતા હતા એવામાં ઘોડિયામાં દીકરી રડવા લાગી. માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? ત્યારે વહુ બોલી, માડી, એને રમાડવાવાળા ચાર ભાઈ જન્મ્યા હતા, પણ અત્યારે એને રમાડે એવો એકેય ભાઈ નથી. હવે એને કોણ રમાડે? આ સાંભળીને ચારેય દેવીઓએ એ જ ક્ષણે અદૃશ્ય રીતે ચારેય દીકરા લાવીને વહુને સોંપી દીધા. પછી આશીર્વાદ આપીને ચારેય દેવી અંતર્ધ્યાન થઈ ગયા. વહુ તો દોડીને સાસુને બોલાવી લાવી. ચારેય દીકરાઓને જોતા જ સાસુની આંખોમાં હરખના આંસુ આવી ગયા. વહુએ સાસુને માંડીને આખી વાત જણાવી દીધી. સાસુએ રડતા રડતા વહુની માફી માગી. આખા ગામને આ વાતની ખબર પડી. આખા ગામમાં વહુની વાહ વાહ થવા લાગી કે પોતાના પતિને બચાવવા વહુએ ચાર ચાર છોકરાઓનો ભોગ આપ્યો હતો. હવે તો આખા ગામમાં બધા ચારેય દેવીઓના ગુણગાન કરવા લાગ્યા અને ગામની બધી સ્ત્રીઓ ખૂબ જ શ્રદ્ધાથી એવરત જીવરત વ્રત કરવા લાગી. હે એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, જેવા તમે વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા કહેનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલ શ્રી એવરત જીવરત માત કી જય.